સફળતા હેઠળ અનેક ભૂલો ઢંકાયેલ હોય છે. સફળતા દૃષ્ટિકોણનું પરિણામ છે. ઉજાસની ઝંખના હશે તો જ દિવસ મળશે. સમસ્યાને દૂર કરવાનું સૌથી પ્રભાવક બળ એટલે સમસ્યાનું સ્વરૂપ અને કદ જાણવા. હું સાગર આખો પી જઈશ, મારી ઈચ્છાશક્તિના જોરે પર્વતના પણ સૂરા થઈ જશે, એ પ્રકારની ઈચ્છાશક્તિ રાખો તો જ તમે ધ્યેય સુધી પહોંચી શકશો. મૂળ જેટલું વધુ મજબૂત થશે તેટલું જ વૃક્ષ વધુ ટકી રહેશે. વ્યર્થ બોલવા કરતાં મૌન રહેવું સારું છે. યોગી બનતા પહેલા ઉપયોગી બનો. જો હૃદય અને મન વચ્ચે ભેદ ઊભો થાય તો હૃદયને જ અનુસરો. આપણા મનમાં જો કોઈ પ્રબળ ઈચ્છા હશે તો તેની અસર સમગ્ર જીવન પર પડ્યા વગર રહેશે નહીં. જ્ઞાન એ વેળુમાંના વીરડા જેવું છે. જેમ વધારે ખોદો તેમ અધિક સ્વચ્છ અને ઉત્કૃષ્ટ સરવાણીઓ ફૂટવાની. વિદ્યા કામધેનુ સમાન છે. તે ખરાબ સમયમાં પણ સારું ફળ આપે છે. ધીરજવાન હાથીને સવા મણ ખાવાનું મળી રહે છે, પણ અધીરો કૂતરો બટકું રોટલા માટે પણ ઘરે ઘરે ભટકતો રહે છે. એ તમારું કર્તવ્ય છે કે તમને જ્યાંથી જે પ્રકારનું જ્ઞાન મળે તેનો સંગ્રહ કરો. જે શીખે તો છે પણ વિદ્યાનો ઉપયોગ કરતો નથી તે પુસ્તકોના ભારથી લદાયેલું પશુ છે. પ્રતિષ્ઠા એક એવું સ્થળ છે જે એકવાર છોડ્યા પછી ફરી ત્યાં જઈ શકાતું નથી. જરૂરી વસ્તુ મેળવી લો પછી એ તમારી બધી જ જરૂરિયાતો પૂરી કરશે. તરતા શીખવું હોય તો પહેલાં પાણીમાં પડવું પડે છે. જિંદગીની શરૂઆત એવી કરો કે એનો અંત પ્રારંભ બની રહે. જીવન કા અસલ રંગ સબકે સંગ મેં હૈ. અમારી આ Gyan Gunjan gujrati ચેનલને લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો.